નમસ્કાર મિત્રો, જીવનની તુલના જો કોઈ રમતમાં કરી શકાય તો એ લૂડો જેવી જ હશે, જ્યાં દરેકને 6 આવવાની આશા હોય છે, પણ જે નંબર મળે એની સાથે આગળ વધવું પડે છે. રાધે રાધે મિત્રો, આપનું સ્વાગત છે આપના પોતાના યુટ્યુબ ચેનલ એસ્ટ્રોવાણી રાશિફળમાં. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ વૃષભ રાશિના જાતકો વિશે. જાણીએ કે 4 નવેમ્બર મંગળવારનો દિવસ વૃષભ રાશિ માટે કેવો રહેશે, આવનારા સમયમાં કઈ બાબતોમાં સાવધ રહેવું જરૂરી છે અને કઈ ખુશખબરીઓ જીવનમાં આવવાની છે એ પણ વિગતવાર જાણીશું. ચાલો મિત્રો, આજે વિગતથી ચર્ચા કરીએ વૃષભ રાશિના કુટુંબ જીવન, વ્યવસાય, પ્રેમ સંબંધો અને આરોગ્ય વિશે. જો તમારી પણ વૃષભ રાશિ છે તો આ વિડિયો અંત સુધી જરૂર જુઓ. આજે મંગળવાર છે, એટલે કે હનુમાનજીનો દિવસ. કમેન્ટમાં લખો જય શ્રી રામ. ભગવાન હનુમાન તમારી બધી મનોકામનાઓ પૂર્ણ કરે તેવી શુભકામના. વિડિયોને લાઇક કરો અને જો તમે અમારી ચેનલ પર પ્રથમવાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન ઓલ પર ક્લિક કરો, તેથી આવનારા દરેક નવા રાશિફળની માહિતી તમને સૌપ્રથમ મળે. આજનો પંચાંગ. તારીખ 4 નવેમ્બર 2025, મંગળવાર. તિથિ ચતુર્દશી. નક્ષત્ર રેવતી નક્ષત્ર. પક્ષ શુક્લ પક્ષ. સૂર્યોદય સવારે 6:34. સૂર્યાસ્ત સાંજે 5:34. શુભ મુહૂર્ત સવારે 11:42થી બપોરે 12:26 સુધી. આ સમયમાં કરેલું કાર્ય શુભ અને સફળતાદાયક રહેશે. અશુભ સમય રાહુકાળ સવારે 9:20થી 10:11 સુધી. આ સમય દરમિયાન કોઈ પણ નવું અથવા શુભ કાર્ય શરૂ ન કરવું, વિઘ્ન આવી શકે છે. લકી નંબર 3. શુભ રંગ નેવી બ્લુ અને જામુની. આજનું રાશિફળ વૃષભ રાશિ. આજનો દિવસ ઘટનાઓથી ભરેલો રહેશે. કેટલીક જૂની સમસ્યાઓ અથવા અણગમતી પરિસ્થિતિઓ ફરીથી સામે આવી શકે છે, જેથી તમે લાંબા સમયથી દૂર રહેવાનો પ્રયત્ન કરી રહ્યા હતા. એથી બચવા માટે ધીરજ અને સહનશક્તિ જરૂરી રહેશે. તમારી અંતરાત્મા આજે કોઈ ખાસ કારણ વિના લોકોને લઈ શંકા કરી શકે છે.
પણ જો તમે વિશ્વાસ અને નિષ્ઠા રાખશો તો નવા અવસર અને સકારાત્મક પરિણામો મળશે. ક્યારેક તમને લાગશે કે તમે ભીડમાં હોવા છતાં એકલા છો, પણ આ સમય છે પોતાને વધુ મજબૂત બનાવવાનો. આરોગ્ય પ્રત્યે સાવધ રહો અને મનને ન ગમતી બાબતો માટે સ્પષ્ટ રીતે ના કહેવાનું શીખો. આજે તમારા નક્ષત્રો જીવનમાં નવી ઊર્જા અને આશા લાવશે. થોડું ધૈર્ય અને ભાવનાત્મક નિયંત્રણ તમને સ્થિરતા અને સફળતા અપાવશે. ક્રોધ પર નિયંત્રણ રાખવું ખૂબ જરૂરી છે, કારણ કે એક મિનિટનો ગુસ્સો તમારી ખુશીના 60 સેકન્ડ છીનવી લે છે. આરોગ્યમાં આજે થોડી ઉથલપાથલ રહી શકે છે. કોઈ જૂની બીમારી ફરીથી દેખાઈ શકે છે. બહાર નીકળતા પહેલા માતાપિતાનો આશીર્વાદ લેવાનું ભૂલશો નહીં. નવા લોકો કે જગ્યાઓ સાથે મળતા થોડી સાવચેતી રાખો. તમારા જીવનસ્તર અને રહેણાંકમાં સુધારા જોવા મળશે, પણ કોઈ પાસેથી ધિરાણ લેવાનું ટાળો. રાજકારણ અથવા સામાજિક બાબતોમાં પગલું વિચારપૂર્વક ભરો. આર્થિક રીતે દિવસ લાભદાયક રહેશે. તમને નવા આયના સ્ત્રોતો મળશે અને અટકેલું ધન પણ પાછું મળી શકે છે. પરંતુ કોઈ પર આંખ મૂંધીને વિશ્વાસ ન કરો, કારણ કે છેતરપિંડીની શક્યતા રહેશે. ભાગીદારીમાં કાર્ય કરવાનું ટાળો. તમને કોઈ અનુભવી વ્યક્તિનું માર્ગદર્શન મળશે, જેના કારણે અટકેલા કાર્યો પૂર્ણ થશે અને મનને શાંતિ મળશે. પરિવાર સાથે સમય પસાર કરવાથી મન પ્રસન્ન રહેશે અને ઘણી સમસ્યાઓનો ઉકેલ મળશે. બાળકોથી કોઈ શુભ સમાચાર મળવાની સંભાવના છે. દિવસ જ્ઞાન, આત્મસન્માન અને આત્મચિંતનથી ભરેલો રહેશે. ઘરનું વાતાવરણ શાંત અને સંતુલિત રહેશે. પૈસાથી જોડાયેલી કોઈપણ બાબતમાં ઉતાવળે નિર્ણય ન લો. વિચારપૂર્વક લેવેલો નિર્ણય આજે તમારા માટે શ્રેષ્ઠ સાબિત થશે. વ્યાપારના ક્ષેત્રમાં આજે કેટલાક છુપાયેલા રહસ્યો અથવા નવા અવસર સામે આવી શકે છે, તેથી સાવધાન રહેવું ખૂબ જ જરૂરી છે. પરિવારના કોઈ મુદ્દાને ગુપ્ત રાખવાની જરૂર પડી શકે છે. ઝઘડાની શક્યતા ઓછી છે, પરંતુ સચ્ચાઈ અને ઈમાનદારી જાળવી રાખવી અત્યંત જરૂરી રહેશે. આજે તમને કોઈ નવી માહિતી કે કુશળતા શીખવાનો ઉત્તમ મોકો મળી શકે છે, જે ભવિષ્યમાં તમારા કામ આવશે. પ્રગતિ માટે ધીરજ અને સતત પ્રયત્ન જરૂરી રહેશે.
કાર્યસ્થળ પર સતર્કતા અને એકાગ્રતા જ તમારી સફળતાની ચાવી સાબિત થશે. જૂના અધૂરા કાર્યો આજે પૂર્ણ થઈ શકે છે, જેના કારણે તમારું આત્મવિશ્વાસ વધશે. સહકર્મચારીઓ સાથે મળીને કામ કરવાથી કાર્ય સરળ અને સફળ બનશે. કોઈ જોખમી પગલાં ન લો અને દરેક નિર્ણય વિચારપૂર્વક કરો. જો કોઈ મુશ્કેલ પરિસ્થિતિ આવે તો ગુસ્સો ન કરો અને આત્મવિશ્વાસ રાખો. મહત્વપૂર્ણ કાર્યો માટે અનુભવી અથવા વરિષ્ઠ વ્યક્તિની સલાહ લેવી તમારા માટે ફાયદાકારક સાબિત થશે. હાલ પ્રવાસથી ખાસ પરિણામ મળવાની શક્યતા ઓછી છે, તેથી મુસાફરી થોડા સમય માટે મુલતવી રાખવી વધુ સારું રહેશે. હવે વાત કરીએ તમારા લવ લાઈફ વિશે. તમારા દાંપત્ય જીવનમાં સમરસતા અને સમન્વય જળવાઈ રહેશે. ઘરમાં કોઈ ધાર્મિક કાર્યક્રમથી સકારાત્મક વાતાવરણ બનશે. જો તમે સાવચેત ન રહો તો કોઈ ત્રીજો વ્યક્તિ તમારા પ્રેમજીવનમાં હસ્તક્ષેપ કરી શકે છે અને ગેરસમજ ઊભી થઈ શકે છે. તમારા જીવનસાથીની લાગણીઓ પર વિશ્વાસ રાખો અને બીજાની વાતોથી પ્રભાવિત ન થાઓ. તમારી મનની વાત ખુલીને તમારા પાર્ટનર સાથે શેર કરો. જો કોઈ વ્યવસાયિક તણાવ તમને પરેશાન કરી રહ્યો હોય તો તેને પણ તમારા જીવનસાથી સાથે ચર્ચા કરો. મન હળ. આજે કોઈ ખાસ અવસર અથવા સરપ્રાઇઝ મળી શકે છે. સંગીત, નૃત્ય અથવા ફોટોગ્રાફી જેવી સર્જનાત્મક વસ્તુઓ દ્વારા તમે તમારા સાથીનું દિલ જીતી શકો છો. નાના ભાઈ બહેન કે પડોશીઓ સાથે સમય વિતાવવો આનંદદાયક રહેશે. ભાવનાત્મક રીતે તમે આજે સ્થિર અને શાંત અનુભવો છો, કારણ કે તમારું સંબંધ વિશ્વાસ પર ટકી રહ્યું છે. રોમેન્ટિક જીવનને શાંત અને પ્રેમભર્યું રાખવા માટે તમારા સાથીના વિચારોને સમજવાનો અને સન્માન આપવાનો પ્રયત્ન કરો. સંબંધમાં ઉત્સાહ કરતાં વધુ મહત્વની છે સાચી લાગણી, તેથી મન શાંત રાખો અને ભવિષ્ય માટે નવી યોજનાઓ બનાવો. સંબંધ હૃદયથી નિભાવવાના હોય છે, શબ્દોથી નહીં. અને જો રીસ પણ થાય તો તે શબ્દોમાં હોવી જોઈએ, મનમાં નહીં. તમે આ વાત સારી રીતે સમજો છો. હવે આગળ વધીએ તમારા કરિયર તરફ. મિત્રો, તમારા વ્યક્તિગત જીવનને તમારા વ્યવસાયિક જીવન પર હાવી ન થવા દો. આ સમય દેખાવનો નહીં પરંતુ કર્મ કરવાનો છે. બિઝનેસ પાર્ટનરના પરિવારી મુદ્દાઓ ચિંતા વધારી શકે છે, પરંતુ નક્ષત્રો આજે તમારા પક્ષમાં છે અને નવી તકો લાવી રહ્યા છે. તમે તમારા કામમાં નવી ટેકનિક અપનાવીને ઉત્તમ પ્રગતિ કરી શકો છો. આજે વધારાની આવકના અવસર પણ મળી શકે છે.
યાદ રાખો, સફળતા અને ધન હંમેશા તમારી મહેનત પ્રમાણે જ મળશે, તેથી મહેનતને તમારું ધર્મ બનાવી લો. કરિયરમાં બદલાવના સંકેત સ્પષ્ટ છે. જો તમે નોકરી બદલવાની કે નવો બિઝનેસ શરૂ કરવાની વિચારણા કરી રહ્યા છો, તો આજે કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લઈ શકો છો. તમે તમારું ટ્રેનિંગ સેન્ટર કે નાનું બિઝનેસ શરૂ કરી શકો છો, જે તમારું જૂનું સ્વપ્ન રહ્યું છે. ભલે તેમાં થોડું જોખમ હોય, પરંતુ ભવિષ્યમાં તે ફાયદાકારક સાબિત થશે. આર્થિક બાબતોમાં ઉતાવળ ન કરો અને દરેક નિર્ણય વિચારપૂર્વક લો. વેપારમાં તમને કેટલાક મોટા ઓર્ડર મળી શકે છે, જેને પૂરા કરવા માટે લોન લેવાની સ્થિતિ પણ બની શકે છે. રિયલ એસ્ટેટ કે પ્રોપર્ટી સંબંધિત કાર્યોમાં પણ શુભ સંકેતો મળશે. ઓફિસમાં સહકર્મચારીઓ સાથે સારા સંબંધ જાળવવું તમારા માટે ખૂબ લાભદાયક રહેશે. હવે જાણીએ તમારી તંદુરસ્તી વિશે. આજે શરીરમાં થોડી થાક અથવા આળસ અનુભવાઈ શકે છે. તમારા દૈનિક જીવનને વ્યવસ્થિત રાખવા માટે સકારાત્મક વિચારો જરૂરી છે. મનમાં આવતા ભાવનાત્મક ઉતારચઢાવથી દૂર રહો. આહાર હળવો, પૌષ્ટિક અને સંતુલિત રાખો. વધારે કામથી બચો અને પૂરતી ઊંઘ લો. તણાવ ઘટાડવા માટે યોગ અને ધ્યાન તમારા માટે ખૂબ લાભદાયક રહેશે. આજનો ઉપાય. મિત્રો, આજે તમારા ઈષ્ટ દેવતા અથવા દેવીને સફેદ રંગનું ફૂલ અર્પણ કરો, તે તમારા માટે ખૂબ શુભ રહેશે. જીવનમાં હંમેશા સકારાત્મક વિચારો રાખો, એ જ તમારી સફળતાની સાચી શક્તિ છે. તમારો દિવસ શુભ અને મંગલમય રહે. નમસ્કાર મિત્રો, રાધે રાધે.